આજે રાતે શું બનવાનું મમ્મી?
અને હું vlog ચાલુ કર્યો અચાનક.
હા.
રાતે હવે બનાવવાનો વિચાર કરું છું, હું બનાવ કાંઈ નહીં, ટેન્શન છે. હું જમવાનું બનાવું
દાળ ઢોકળી, દાળ ઢોકળી.
જોઈએ, હવે દાળ ઢોકળી બનાવી નાખું. આ મેગી તો ખાવશો.
હા, મારી બને છે.
ચાલો તો રાતનો પ્રોગ્રામ દાળ ઢોકળી બનાવી નાખું. Welcome back to my channel. તો અત્યારે વાગ્યા છે 3:30 ને હું બનાવું છું ગાજરનો હલવો. તો ગાજરનો હલવો બનાવવા માટે બેસી ગઈ. સંજય અહીં બેઠા છે. અત્યારે કામ ઉપર નથી ગયા, જાહે મોડા મોડા ગોળો સાફ કરવા. હમણાં તો ગોળામાં બહુ મજૂરી હાલે સંજયના. હાલતા ઓઇલવાળા
હેરાન જ આવ્યા રાખે, ખર્ચા બહુ આવે છે.
હા, હાલતા ઓઇલવાળા કપડાં કરીને આવે, ખર્ચા કરીને આવે. ચાલો બનાવી લઉં ગાજરનો હલવો.
એ ઓઇલ વાળું,
શું છે?
આ ઓઇલ વાળું થઈ ગયું.
હા, ગાજરનો હલવો બનાવું છું અત્યારે, તૈયારી કર. અત્યારે કિશુને બધા સ્કૂલે ગયા છે, તપુ ટ્યુશનમાં ગઈ છે. વિચાર આવ્યો, કાલે ગાજર લેવા ગઈ હતી, 30ના કિલો મળ્યા, સસ્તા મળ્યા, મસ્ત હતો તો લઈ લીધા. ગાજરનો હલવો બનાવી નાખીએ. ગાજરનો હલવો બનાવવામાં મહેનત કેટલી પણ.
કેટલું એમાં શું મહેનત?
આ ઘઉં એ મહેનત નહીં.
એ તો એટલું તો કરવું પડે ને, નોર્મલ વસ્તુ છે.
હા, આ નોર્મલ છે આપણી.
સંભારામાં ઓલા હવાર ગાંઠિયાવાળા કેટલું બધું કહે.
એ ગતા હોય એને કામ હોય કાંઈ નહીં.
હમ.
હવે થોડોક થઈ જાય, એટલો ગાજર નાખીને એમાં થોડોક જ થાય આ ગાજરનો હલવો.
એ વૈશાનું કાઢવાનું ન હોય દાંડો.
વચ્ચેનું કાઢું જ ને, આ દેખાય, આ રહ્યું જો તમને દેખાડ દઉં.
હમ. હમ. હજી એટલા પડ્યા છે ગાજર, બધા ઘસાઈ જાય પછી ખાંડ નાખીને કરવાનો ને.
ખાંડ નાખી, ઘી નાખી, પછી ડ્રાય ફ્રૂટ્સ થોડાક પડ્યા છે એ નાખીશ, માવો છે નહીં, દૂધ નાખીશ.
હમ હમ. કે આ ગાજરનો હલવો બનાવ રીતે કા કરી દેતા મને.
ઓહો, છીણવાની કોશિશ કરે સંજય, મને આવડે છે કે નહીં જોઈ છે.
આમાં શું આવડવાનું હોય હવે?
આવડે છો? કઈ નથી તાકાત થતી જાજી.
તાકાત તો થાય ને, બહાર તો કરવું પડે, બહાર સિવાય એને કઈ થાય.
તો એ જ વાત છે ને, એ વર કરવું પડે એની જ વાત થઈ છે.
હાલે તો રીતિકા, એ તો તાર મમ્મીને કરવા લાગતો.
ને હું એકલી કલે ભાઈ, મારે કોઈની જરૂર નથી.
હા, કરવા દે ને.
મારા હાથ વેસલીન વાળા છે, મારા હાથ
તમને શીખડાવું જ ખાલી,
કેવા વાળો?
વેસલીન.
તમને શીખડાવું જ, તમે કરો ને થોડું.
હાલ જવા દે, એ તો લાવો થાય હલવો.
ના લાય લાય, હું કરી નાખીશ.
કરવા તો દે,
ના લાય નહીં, અડધું તો બગડે છે એમાં.
કાંઈ નથી બગડતું.
લાય, ના ના, મને ન ગમે ઈ.
હેઠું પડી ગયું, સાચી વાત છે.
હે તમારે તો જ.
એ લ્યો,
અરે અરે, આમાં કામ કરે, હું આને કોઈને ન શીખડાવું.
પછી ઠાલો આખો ભરાઈ ગયો, તારામાં નહોતો આખો ભરેલો.
મારું ધ્યાન નહોતું, પણ મારું ધ્યાન નહોતું, નથી વાળામાં.
ભાઈ નાઈકમાં એમાં વાળ બાળ આવી છે કઈ
આ લ્યો.
મૂકી દે. હા હા, કહું તો ગાજર છીણાઈ ગયા છે, આખું ટોપિયું ભર્યું છે. હવે આખા ટોપિયામાંથી થોડુંક જ થઈ જશે આનું સાવ. ચાલો બનાવી લઈએ, જઈએ હવે.
આખું ટોપી ભર્યું છે. હવે ગેસ આને સગડી ઉપર મેલી દઈએ અને પહેલાં તો હું નાખીશ આમાં દૂધ. દૂધ નાખીશ પહેલાં. દૂધમાં એને સરસનું ગરમ કરીશ. દૂધથી એક તો પકાવીશ. પકાવી એટલે દૂધ એમાં મસ્તીનું મિક્સ થઈ જશે અને સ્વાદ સરસનો આવશે. પેલા ગરમ થઈ જાય એટલે દૂધ નાખી દઉં. દૂધ નખાઈ ગયું છે. જોઈ લઈએ કે બની ગયો છે કે નહીં હલવો. બની ગયો છે, જો મસ્ત બની ગયો છે ગાજરનો હલવો. આમાં થોડોક અલગ કલર આવે છે મોબાઈલમાં, આમ એકદમ કેસરી છે, મસ્ત. વાવ, એટલો થઈ ગયો. આખું ટોપિયું ભર્યું હતું એની જગ્યાએ અત્યારે એટલો છે, અડધો થઈ ગયો એનો. તૈયાર થઈ ગયો હલવો. હવે છોકરીઓ આવશે ને ખાશે. અત્યારે મેલ દો. અત્યારે વાગ્યા 5:30, આગળ કીસું 5:45 આવશે. તો હવે આવશે કીસું 5:30 થયા, 5:45 વાગે આવશે. આવશે પછી ખાહે. જો જોઈએ હવે ભાવે છે કે નથી ભાવતો. ને સામે લગ્નની તૈયારી ચાલુ થઈ ગઈ છે પાછા. લગ્ન ચાલુ છે, તૈયારી બધી થઈ ગઈ છે. આજે 14 તારીખ, વેલેન્ટાઇન ડે. આજે કોકનો મેરેજ જઈ છે, માંડવો છે આજે, કાલે લગ્ન હશે. રીતિકાબેન શું કરે છે? વાસણ કરીને બેઠા છે અત્યારે. વાસણ તો એક ટાઈમને એની પાસે જ કરાવું છે. વાસણ એક ટાઈમને એની પાસે કરાવું, અત્યારે બપોરના એની પાસે કરાવું અને સાંજના તપુ પાસે કરાવું. બે પાસે એક એક ટાઈમના કરાવું વાસણ. પછી કોઈ એમ ન કહે કે એને કામ નથી કરાવ્યું, કારણ કે ભણતા તો હોય જ, પણ કામ તો આપણે કરાવવું જ પડે છોકરીને. પછી જ્યારે ટાઈમ આવે ત્યારે એમ કહેવાનું કે મારી છોકરી ભણ્યું છે, કામ નથી કર્યું, પણ કામે કરાવી લેવાનું. તો મેં તો બધી બનતી કોશિશ કરી છે. તો ખીસુને અત્યારે આવી ગયા છે સ્કૂલેથી. અત્યારે વાગ્યા 7.
કયું નાના આવી ગયા.
ક્યારના આવી ગયા છે? અત્યારે 7 વાગી ગયા છે.
હવે કહાની લખું છું એટલે વાર્તા.
હું લેસન કરે છે?
ના ના ના,
તો
મારી રીતનું સ્કૂલે બોલવાની.
સ્કૂલે તમારે શું થવાનું છે? Annual function.
Annual function. એમાં હું રામ બન્યો.
રામભાઈનો છે અને અમારે કિશુબેનને ડાન્સ કરવાનો છે.
ગરબા.
તમિલ ક્યાં?
તમિલ નાય, મરાઠી.
મરાઠી, મહારાષ્ટ્રીયન ગરબા કરવાના છે અમારે કિશુબેનને.
મહારાષ્ટ્ર.
અને ધ્રુવભાઈનો છે ઋષિ.
રામ.
રામભાઈનો તો ઋષિભાઈનો તને?
અરે મેડમ, બધાને બદલાવતા તો મારું બદલાવી દીધું. હવે રામ જ બનવાનો ફાઇનલ હે આ.
હારું હાલો. તપુબેન શું કરે છે?
પાણી પી છે, બીજું કંઈ કરવાનું નહીં.
8 રામ હે.
અને અહીંયા ચાલુ છે ડિઝનીમાં.
આઠમાં સ્કૂલમાં 8 રામ હે બધાય. એક વનમાં જાય, એમાંથી એકમાં.
એન્યુઅલ ફંક્શનમાં આવીશું એટલે જોવો કેવો રામ બને છે ને કેવો અમારે કિશોરબેન તૈયારી કરે છે, કેવો ડાન્સ કરે.
કેદી છે?
કિશોર ડાન્સ તો મસ્ત આવડે, ડ્રોઈંગ એ સરસ આવડે ને ડાન્સ એ સરસ આવડે.
25 તારીખે એને અપ કરેગા.
રવિવારે છે, અત્યારે બને છે રસોઈ. તો આ જે વિડીયો તમે જોશો એ થોડાક દિવસ પહેલાં અમે ફેમિલી ડિનરમાં ગયા હતા બધાએ, કારણ કે મારા દેર અને દેરાણીનું મેરેજ એનિવર્સરી હતી. તો એ વિડીયો હું આગળ મેલું છું, તો જોઈ લો.
અત્યારે અમે જઈએ છીએ, કાકા ને કાકીની એનિવર્સરી છે આજે, તો અમે જઈએ ક્યાં? હોટેલમાં. એ તો ખબર નથી મને કે ક્યાં જઈએ છીએ.
તીખા જામ કેવું છે? તીખા લાલ તેજ તડકા.
તેજ તેજ તડકા.
તેજ તડકા ફેમિલી મળીને જઈશ.
હોટલનું નામ અનલિમિટેડ.
અનલિમિટેડ.
આ બહુ ભૂખ લાગી છે, બધે ખાઈ છે અંદર. હજી તો વેઇટિંગ કરે છે. અમે બે ભાઈ તો અંદર જઈએ, જવાના છે. મસ્ત સુગંધ આવે છે, બહુ ભૂખ લાગી છે. આ ફોટા પાડે અત્યારે. એ ન્યા જાવ માં.
બપોરે તો 150 રૂપિયા જ છે.
રિંકુ
ખાલી થાય બધા થાય ભેગા.
હા,
વેટિંગમાં ઊભા છે અત્યારે.
અને ફોટોશૂટ ચાલુ છે અત્યારે, ફોટો પાડે છે બધા, ફેમિલી ફોટોગ્રાફ.
જમવા આવ્યા તો બધા ફોટા પાડે છે. આજે રહી ગયા છે. શું છે આ? તેજ તડકા, તેજ તડકામાં જમવા આવ્યા છે.
તેજા તડકા, તેજ તડકામાં આવી બધા ફોટા પાડ્યા.
બપોરે જુનાગઢની અંદર ઝાંઝરડા ચોકડી બપોરે આવો તો 150 રૂપિયા ને સાંજે આવો તો 219 રૂપિયા.
બસ ભૂખ લાગી, ભૂખ લાગી ભૂખ.
જમવાનું અંદર જાય પછી ખબર પડે ના નહીં, બધું કેવું પડે. આવા બે તો બોલતી બોલતી.
અરે યાર, હું કેમ આવી એક્ટિંગ કરું ખબર નહીં ક્યાં.
અમે ક્યારના રાહ જોઈએ છીએ, રાહ.
પણ રાવમાં કેટલા ફોટા પાડી.
હા, આજે અહીંયા લેવાનું ચાલુ કરી દીધું.